અત્યાર સુધી તમે દેવી દેવતાઓના મંદિર વિશે સાંભળ્યું હશે, પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે કે Chhattisgarh માં એક એવું પણ મંદિર છે જ્યાં શ્વાનની પૂજા કરવામાં આવે છે. આ મંદિરને કુકુર દેઉર મંદિરના નામથી ઓળખવામાં આવે છે. એટલું જ નહીં, આ મંદિરની કહાની જાણીને પણ તમે દંગ રહી જશો. એવું કહેવાય છે કે આ મંદિરનું નિર્માણ સોળમી સદીમાં થયું હતું. આ મંદિર દુર્ગ જિલ્લાના ખપરી ગામના ખેતરો વચ્ચે બનેલું છે. મંદિરના ગર્ભગૃહમાં શ્વાનની પ્રતિમા સ્થાપિત છે, જેનું નિર્માણ એક વફાદાર શ્વાનની યાદમાં કરવામાં આવ્યું હતું. લોકવાયકા અનુસાર એક વ્યક્તિ પોતાના પરિવાર સાથે અહીં આવ્યો હતો અને તેની સાથે એક શ્વાન પણ હતો. ગામમાં એક સમયે દુકાળ પડ્યો. તે સમયે આ વ્યક્તિએ ગામના સાવકાર પાસેથી ઉધારી કરી, પરંતુ તે ઉધારી ચૂકવી ન શક્યો. એવામાં વફાદાર શ્વાનને સાવકાર પાસે ગીરવી રાખી દીધો, જેના કેટલાક દિવસો બાદ સાવકારના ઘરે ચોરીની ઘટના ઘટી. ચોરોએ ચોરી કરીને મુદ્દામાલ જમીનની અંદર દાટી દીધો હતો, પરંતુ શ્વાનને ચોરીના માલ વિશે જાણ થઈ ગઈ હતી. તે સાવકારને ત્યાં સુધી લઈ ગયો. તે અનુસાર સાવકારે ત્યાં ખાડો ખોદાવ્યો તો તમામ મુદ્દામાલ મળી આવ્યો, જેનાથી સાવકાર કૂતરાની વફાદારીથી ખુશ થયો અને આ શ્વાનને આઝાદ કરવાનું વિચાર્યું અને ગરીબ વ્યક્તિના નામે એક ચિઠ્ઠી લખી. આ ચિઠ્ઠી ગળામાં લટકાવીને શ્વાનને તેના માલિકની પાસે મોકલી દીધો. શ્વાન જ્યારે માલિક પાસે પહોંચ્યો ત્યારે તેમને લાગ્યું કે તે સાવકાર પાસેથી ભાગીને આવ્યો છે, એટલા માટે ગુસ્સામાં ભરાઈને તેને માથું કાપી નાખ્યું. જો કે બાદમાં ગળામાં લટકાવેલી ચિઠ્ઠી ધ્યાને આવી અને પછી તેને પોતાની ભૂલ પર ભારે પસ્તાવો થયો. ત્યારબાદ તે જ જગ્યા પર શ્વાનને દફનાવી દીધો અને ત્યાં સ્મારક બનાવ્યું. જો કે આ જ સ્મારકને લોકોએ મંદિરનું રૂપ આપી દીધું, જેને આજની તારીખે લોકો કુકુર દેઉર મંદિરના નામથી ઓળખે છે. એવી માન્યતા છે કે જે લોકોને કૂતરું કરડે તેવા લોકોને અહીંના દર્શનથી રાહત મળી જાય છે. અહીંની માટી આ પ્રકારના દર્દીઓ માટે વરદાન સમાન છે, જેના કારણે આ મંદિર આજે પણ ચર્ચામાં છે.